Valsad જિલ્લાના Dharampur તાલુકાના Bilpudi ગામમાં Astol યોજના હેઠળ બેજફળિયાથી માવલીમાતા ધોધ તરફ જતો ડામર રસ્તો ગ્રામજનોની પરવાનગી વગર કોન્ટ્રાક્ટર દ્વારા ખોદી કાઢવામાં આવતા સ્થાનિક ગ્રામજનોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. ગત રોજ ગ્રામજનોએ ખોદકામનો વિરોધ કરીને કોન્ટ્રાક્ટરના કામદારોને રોક્યા હતા, પરંતુ રસ્તાની બિસ્માર હાલતથી ગામલોકો હેરાનગતિ અનુભવી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ ખોદકામ ચોમાસાની શરૂઆતમાં કરવામાં આવ્યું, જેનાથી તેમનું જનજીવન ખોરંભે થઈ ગયું છે. Bilpudi ગામના રહેવાસીઓનું કહેવું છે કે લગભગ પચીસ વર્ષ પછી આ ડામર રસ્તો બન્યો હતો. જો કે Astol યોજના હેઠળ કોન્ટ્રાક્ટરે ગ્રામજનોની પૂર્વ પરવાનગી વગર રસ્તો ખોદી નાખ્યો અને તે પણ ચોમાસાની શરૂઆતમાં, જેનાથી આવાગમનમાં ભારે મુશ્કેલી ઊભી થઈ છે. ગ્રામજનોએ જણાવ્યું કે ગયા વર્ષે પણ બેજફળિયાથી સીમપાડા જતા રસ્તાને ચોમાસામાં ખોદવામાં આવ્યો હતો, જેના કારણે આખું ચોમાસું ગામલોકોને હેરાનગતિ ભોગવવી પડી હતી અને નાના મોટા અકસ્માતો પણ થયા હતા. ગામના એક રહેવાસીએ રોષભેર જણાવ્યું, આખો ઉનાળો નહીં અને ચોમાસું શરૂ થતાં જ આ રીતે રસ્તો ખોદી નાખવામાં આવે છે. શું કોન્ટ્રાક્ટરની બુદ્ધિ ઘાસ ચરવા ગઈ છે? આવી ગેરવ્યવસ્થા કોણે સહન કરવી? ગ્રામજનોએ જણાવ્યું કે ખોદકામ બાદ કોન્ટ્રાક્ટરે રસ્તા પર ગ્રાવેલ નાખીને સમતળ કરવાની માંગણી કરી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરના કામદારો અધૂરું કામ છોડીને ભાગી ગયા. પરિણામે રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે રોજિંદા આવાગમનમાં ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસામાં કાદવ કીચડથી રસ્તો વધુ ખરાબ થવાની શક્યતા છે, જેનાથી અકસ્માતોનું જોખમ પણ વધી શકે છે. ગ્રામજનોનો સવાલ છે, આવી બેદરકારીની જવાબદારી કોણ લેશે? પચીસ વર્ષ બાદ બનેલો રસ્તો ખોદી નાખવામાં આવે તો તેનું પુનઃનિર્માણ કોણ કરશે? ખરાબ રસ્તાને કારણે થતી હેરાનગતિ અને અકસ્માતોની જવાબદારી કોણ લેશે? ગ્રામજનોનું કહેવું છે કે ખોદેલા રસ્તાને માત્ર ગ્રાવેલ નાખીને રિપેર કરવાને બદલે ડામર પાથરીને વ્યવસ્થિત રીતે પુનઃનિર્માણ કરવું જોઈએ. જો આવું નહીં થાય તો ગ્રામજનો કોન્ટ્રાક્ટર અને GWSSB વિરુદ્ધ ઔપચારિક ફરિયાદ નોંધાવવાની ચીમકી આપી રહ્યા છે. ગામના લોકોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવેદનોનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તેઓ ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની વાતો કરે છે, પરંતુ Dharampur તાલુકામાં આવી ગેરરીતિઓનો કોઈ અંત આવતો નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે ભાજપ સરકારના શાસનમાં Dharampur તાલુકાના ગામો ભ્રષ્ટાચારના ધામો બની ગયા છે.
તેઓએ શંકા વ્યક્ત કરી કે કોન્ટ્રાક્ટરો અને એજન્સીઓ સરકારના નજીકના લોકોના હોવાથી તેમની સામે કોઈ કાર્યવાહી થતી નથી, એટલે જ તેઓ વારંવાર ખુલીને ભ્રષ્ટાચાર આચરતા હોય છે. Bilpudi ગામના સીમપાડા ફળિયા ખાતે પણ આ રીતે Astol યોજનાનું કામ કરવા રસ્તાની એક બાજુ ખોદી કાઢવામાં આવતા ત્યાંના લોકોએ કામ અટકાવ્યું હતું. આ કામગીરી દરમિયાન કામદારોની બેદરકારીના લીધે ગામના લોકોને નુકસાન પણ પહોંચ્યું હતું. એક વ્યક્તિના પતરા જેસીબી દ્વારા તોડી નાખ્યા હતા, તો એક ખેડૂતનો છાણિયા ખાતરનો ઉકરડો પૂરી દીધો હતો. આવી બેદરકારી ભરી કામગીરીથી સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટર ખિલાફ ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો તેઓ ગ્રામ પંચાયત, મામલતદાર અને જિલ્લા કલેક્ટર સમક્ષ ફરિયાદ નોંધાવશે.